ઓગણીસો અઢારમાં ભવિષ્યવાણીના પગલાં તે દુનિયામાં એકવાર ફરી સત્યની જ્યોતિ પ્રગટાવવા લાગી, જે સત્ય ગાયબ થઈ ગયા પછીથી અંધકારમય હતી. રાજા દાઉદના ચાળીસ વર્ષના શાસનની ભવિષ્યવાણી પ્રમાણે સાડત્રીસ વર્ષનું સેવાકાર્ય, જેને ઈસુએ તેમના પ્રથમ આગમન પર છોડી દીધું હતું, છેવટે શરૂ થઈ ગયું. જો કે, સુવાર્તાનું ક્ષેત્ર જ્યાં સત્યને પુનઃસ્થાપિત કરવાની જરૂર હતી, તે એક પથરાળ અરણ્ય હતું જ્યાં ઘાસનું એક પાંદડું પણ ઉગી શકતું ન હતું. તે જાપાની સંસ્થાનવાદી સમયગાળાથી ગંભીર શોષણ અને દમનથી પસાર થયા. આનાથી આખું રાષ્ટ્ર યુદ્ધ તરફ દોરાઈ ગયું અને લોકો નિસાસો નાખતા અને ફક્ત ઘાસના મૂળ પર જીવતા રહ્યા. ખ્રિસ્ત આન સાંગ હોંગ, જે પણ આ ઐતિહાસિક યુગમાં રહેતા હતા, અત્યંત ગરીબી અને ભૂખમરાથી બચી શક્યા નહીં. જો કે, જીવન અને મરણને પાર કરનારા આત્યંતિક દર્દની વચ્ચે પણ ખ્રિસ્ત આન સાંગ હોંગે જીવનના નિયમનું પાલન કરવાનું અને સુવાર્તાનો પ્રચાર કરવાનું મૂલ્ય તેમના પોતાના જીવનથી પણ વધારે મહત્વનું માન્યું.
મરણ સામે આપણો વિશ્વાસ ક્યારેય ન છોડવો જોઈએ. વિજયી થવા માટે આપણે ક્યારેય પણ આ જીવનને આધીન ન થવું જોઈએ. કોરિયા યુદ્ધની વચ્ચે યાંગસાન પર્વતો પાસે મૃત્યુનો સામનો કરતી વખતે પણ મેં હાર ન માની. મેં કામના કારણે સાબ્બાથને ક્યારેય અપવિત્ર નથી કર્યો. સુવાર્તાનો પ્રચાર કરવા માટે મેં મારું જીવન પણ બાકી ન રાખ્યું.
આ અંધકારમય અને મુશ્કેલ સમય દરમિયાન ખ્રિસ્ત આન સાંગ હોંગને સુવાર્તાનો પાયો નાખવો પડ્યો. તેમનું શારીરિક જીવન સ્વયં ગરીબી જ હતું. તો પણ તેમણે સુવાર્તા માટે પોતાની મહેનતથી કમાયેલા બધા પૈસા ખર્ચી દીધા. ખરેખરમાં એવા ઘણા દિવસો હતા જ્યારે તે ભોજન પણ છોડી દેતા હતા. મૃત્યુની તીવ્ર પીડામાં પણ તેમણે સંસારના ઉદ્ધાર માટે અગણિત વાર ઉપવાસ કર્યા અને પ્રાર્થના કરી.
પહાડોમાં ઊંડી કાળી રાત, હાડકા સુધી વિંધનારી ઠંડી, રાતનો ડર અને ભારે તરસ અને ભૂખ. ભલે મૃત્યુની પીડા તેમના શરીરને વીંધી રહી હતી, પણ તેમણે ઉપવાસ દરમિયાન પ્રાર્થના કરવાનું બંધ ન કર્યું. તેના બદલે તેમને તે દુનિયા માટે દિલગીર અને દયા આવી જે સત્યને નથી જાણતી. તેમનું આખું શરીર નિરંતર કામથી ચકનાચૂર થઈ ગયું હતું, જેથી તે પૃથ્વીના છેડા સુધી ઉદ્ધારના મૂલ્યવાન સંદેશને પહોંચાડી શકે. તેમના બધા ઘાવ અને ઈજા તેમના બંને ખભા પર થયા અને પથ્થરની જેમ કઠણ થઈ ગયા.
એક ઉનાળામાં પ્રચાર કરીને ચર્ચ પાછા ફર્યા પછી પિતાએ તેમનું જેકેટ ઉતાર્યું અને મેં જોયું કે તેમની ગરદનનો પાછળનો ભાગ સૂજી ગયો હતો અને તે એક મુઠ્ઠી જેવો મોટો હતો.
어느 해 여름에 아버지 모시고 전도를 갔다가 교회로 돌아왔는데 겉옷을 벗으시는데 목 뒤를 보니까 목 뒤에 이 두툼한 손등만한 이런 부분이 부어 있는 것을 발견하게 되었습니다. 그래서 아버지께 아버지 뒤에 목이 많이 부으신 것 같습니다 하고 제가 말씀을 드렸죠.
મેં પિતાને કહ્યું, પિતા, તમારી ગરદનનો પાછળનો ભાગ સૂજી ગયો લાગે છે. તે ક્ષણે પિતા મારી તરફ જોઈને માત્ર હસ્યા.
그랬더니 아버지께서 그냥 웃기만 하시더라고요. 그래서 이제 나중에 이제 말씀을 이렇게 듣고 보니까 돌짐 같은 거 이렇게 옮겨질 때 두 사람이 이제 목도라는 걸 합니다.
પછીથી મને ખબર પડી કે શું થયું હતું. ભારે પથ્થરને ખસેડતી વખતે બે લોકો તેને તેમના ખભા પર અને તેમની ગરદનના પાછળના ભાગમાં ઉઠાવીને તેના વજનને સંતુલિત કરતા.
그것을 이제 또 목 뒤로 해가지고 이제 두 사람이 같이 짊어지다가 보니까 그 스치는 부위에 굳은 살이, 손등만한 굳은 살이 있는
પિતાએ તેમની ગરદનના પાછળના ભાગ પર પથ્થર ઉઠાવ્યા હોવાથી તેથી તેમને મુઠ્ઠી જેટલી મોટી ગાંઠ થઈ ગઈ. જ્યારે મેં પિતાને કહ્યું કે આ સોજો છે, તો તેમણે મને કહ્યું કે એવું નથી, પરંતુ આ માત્ર તેમની ચામડી છે જે કઠોર થઈ ગઈ હતી.
그 뒤에 부으셨습니다 하고 말씀을 드렸을 때 아버지께서는 그것이 부은 게 아니고 굳은 살이, 그것이 또 훈장이라고 이렇게 또 말씀을 하셨습니다.
પછી તેમણે મને કહ્યું કે આ તેમનો મૂલ્યવાન ચંદ્રક છે.
ભલે તેમનું માંસ ફાટી ગયું હતું અને પીડામાં હતું, ખ્રિસ્ત આન સાંગ હોંગ હસ્યા અને કહ્યું, આ સુવાર્તા માટે મારો બહુમૂલ્ય ચંદ્રક છે. હાથ જેટલી મોટી ગાંઠ થવા માટે તમારી ત્વચા પર કેટલા સમય સુધી માર પડ્યો હશે? આવી ગાંઠો કઠણ જીવનના સંઘર્ષનું તોફાન સાબિત કરે છે જે તેમણે સહન કર્યું હશે. તેમની સખત મહેનતના વેતનથી તે જીવનની સત્ય પુસ્તકો લખવા માટે પેન અને નોટબુક ખરીદતા. તેમણે પૃથ્વીના છેડે દૂરના વિસ્તારોમાં પોતાના બાળકોને શોધવા માટે પ્રચાર ખર્ચ પણ તૈયાર કર્યો. તે આખી રાત એક ઝાંખા સળગતા દીવા નીચે સત્યની પુસ્તકો લખતા રહ્યા. તેમણે પોતાના ખોવાયેલા બાળકો પ્રત્યે પ્રેમ અને શોકથી ભરેલા હૃદયથી ભવિષ્યવાણીના દરેક પાના પર લખ્યું.
આપણા માટે જે તારણ મેળવવાના છે, પરમેશ્વરે કેટલી મહેનત કરી છે. આપણે આને ઊંડાણથી વિચારવું જોઈએ. પરમેશ્વર આપણને વ્યવહારિક શિક્ષા આપવાથી ક્યારેય સંકોચ નથી કરતા.
그 영광 받으셔야 될 하나님께서 이렇게까지 참 고생을 하셨구나 하는 생각을 합니다.
આ વિચાર હંમેશા મારી સાથે રહે છે. ભલે તે પ્રશંસાને યોગ્ય પરમેશ્વર છે, પણ તેમણે ઘણું દુઃખ સહન કર્યું.
그렇게 노동해서 번 돈으로 교회를 꾸려오시고 책자 쓰시고 이렇게 해서 오늘의 또 우리를 구원의 길로 인도를 하셨다는 생각하면 마음이 굉장히 좀 울컥하는 어떤 그 내용도 있었고 마음이 굉장히 참 짠했습니다.
ઉદ્ધારના માર્ગ પર આપણું માર્ગદર્શન કરવા માટે પિતાએ તેમને કઠણ મહેનતથી મેળવેલા વેતનનો ઉપયોગ ચર્ચનું સંચાલન કરવા અને સત્યની પુસ્તકો લખવા માટે કર્યો. જ્યારે પણ હું પિતાએ કરેલા બલિદાન વિશે વિચારું છું, તો મારું ગળું ભરાઈ જાય છે અને મારું મન ભારે થઈ જાય છે.
એવું ન હતું કેમ કે ખ્રિસ્ત આન સાંગ હોંગ અશિક્ષિત હતા કે તેમણે આટલું મુશ્કેલ જીવન જીવ્યું. કોઈપણ પરિસ્થિતિમાં સાબ્બાથ પાળવાનો નમૂનો આપવા અને પોતાના ખોવાયેલા બાળકોને શોધવા માટે ખર્ચ પૂરો પાડવા માટે તેમણે ખતરનાક અને કઠોર નોકરીઓ કરી. પરંતુ બીજાઓ દ્વારા તેમનો ઉપહાસ, તિરસ્કાર અને ટાળવામાં આવ્યા હતા. ખ્રિસ્ત આન સાંગ હોંગ માટે સંસારનું માત્ર સૌથી કઠણ કાર્ય બચ્યું હતું. ભલે તેમની પાસે કપડાં નહોતા અને સતત ભૂખ્યા રહેતા, પણ પિતાએ તેમના દીકરા અને દીકરીઓ માટે કંઈ પણ બાકી ન રાખ્યું. તેમની સંતાનોએ તેમને મૃત્યુના કાંટાળા માર્ગ પર ચાલવાની અને અસહ્ય દર્દને સહન કરવાની શક્તિ આપી. ખ્રિસ્ત આન સાંગ હોંગે તેમના બાળકો માટે તેમના જીવનભર નવા કરારની ઘોષણા કરી અને જીવનના મૂલ્યવાન પર્વોને પુનઃસ્થાપિત કર્યા. અને સાડત્રીસમા વર્ષમાં તેમના બીજા આગમન દરમિયાન તેમના મિશનના અંતમાં તેમણે મીડિયાના માધ્યમથી પહેલેથી જ સાક્ષી આપી હતી કે તે દાઉદના સિંહાસનના ચાળીસ વર્ષના શાસનની ભવિષ્યવાણીને પૂર્ણ કર્યા પછી જતા રહેશે.
બીજી વાર આવનાર ઈસુએ ગુપ્ત રીતે પૃથ્વી પર આવવું જોઈએ અને સાડત્રીસ વર્ષો સુધી સુવાર્તાનો પ્રચાર કર્યા પછી ગુજરી જવું જોઈએ.
તેમણે તેમના શિષ્યોને સમય પહેલા કહ્યું કે તે જલ્દીથી જવાના છે અને તેમણે શાંતિથી તેમને સુવાર્તા માટે માર્ગ તૈયાર કરવા દીધો.
જ્યારે પિતા મળવા આવ્યા તો તેમનું રૂપ સામાન્ય કરતાં બિલકુલ અલગ હતું.
하시는 때 그 모습이 여느 때와는 완전히 좀 많이 달랐습니다.
તે દિવસે પિતા આવનારા દિવસોમાં ચર્ચની સુખાકારી માટે ઘણી બેચેની અને ચિંતાઓથી ભરેલા હતા.
상당히 많은 어떤 그 근심과 걱정, 또 앞으로 어떤 교회에 대한 어떤 그 염려에 마치 십자가를 내일 지셔야 된, 되는 어떤 전날 밤에 어떤 그 예수.
મને લાગ્યું કે તે ઈસુને ક્રોસ ઉઠાવવાની આગલી રાત જેવું હતું.
그 모습이 모습처럼 그렇게
જ્યારે પણ મેં તેમને જોયા, પિતા હંમેશા નમ્ર અને પ્રેમાળ હતા અને તેમની આજુબાજુના લોકોને આરામદાયક મહેસૂસ કરાવતા હતા.
어느 때 보더라도 아버지께서는 늘 참 편하시고 온화하시고 다정다감하신데 그날만큼은 너무 이렇게 말씀도 없으시고, 근데 이제 아버지께서 내가 두 팔 두 다리를 못 써도 끝까지 믿음을 저버리지 않고 따를 수 있겠느냐 이렇게 말씀을 주셔서 저는 이제 복음을 하면서 아버지의 그런 어떤 그 질문을 또 처음 이렇게 받아보니까 굉장히 놀랐습니다.
પણ તે દિવસે તેમણે વધારે ન કહ્યું. તે ખૂબ શાંત હતા. પિતાએ મને બોલાવ્યો અને કહ્યું, જો હું હવે મારા બંને હાથ અને મારા બંને પગનો ઉપયોગ ન કરી શકું, તો શું તમે અંત સુધી તમારો વિશ્વાસ બનાવીને મારી પાછળ ચાલી શકશો? આ પહેલી વાર હતું જ્યારે પિતાએ મને એવું કંઈ પૂછ્યું. મને ખૂબ નવાઈ લાગી.
다시 말해서 육체의 어떤 그 올리우실 것을 미리 이제 그 말씀을 하시는데도 그걸 이제 빨리 캐치를 이제 못했던 거예요.
જો કે પિતા સ્વર્ગમાં તેમના સ્વર્ગારોહણ વિશે સંકેત આપી રહ્યા હતા. હું તે ક્ષણને પકડી શક્યો ન હતો. મેં જવાબ આપ્યો, હું અંત સુધી તમારી પાછળ ચાલીશ.
끝까지 따르겠습니다 하고 어떤 상황이 되더라도 어디로 인도하시든지 이제까지 우리가 배운 것이 가르침 받은 것이 그것인데 어디로 인도하시든지 따라야 되지 않겠습니까 하고 그 말씀을 하시니까 고개를 끄덕 하시더라고요.
આ તે છે જે અમને બધાને શીખવવામાં આવ્યું છે. તેથી ભલે કંઈ પણ થઈ જાય, જ્યાં પણ તમે અમને દોરો છો, ત્યાં શું અમારે તમારું પાલન ન કરવું જોઈએ? ત્યારે જ પિતાએ માથું હલાવ્યું.
ખ્રિસ્ત આન સાંગ હોંગે તેમના સાડત્રીસ વર્ષના સેવાકાર્ય દરમિયાન જીવનના સત્યને પુનઃસ્થાપિત કર્યું, જે નષ્ટ થઈ ગયું હતું. તેમણે સતત પ્રેમ અને ભક્તિ સાથે નવા કરારના સત્યના પ્રકાશને શીખવ્યું. આ ક્ષણે પણ જીવનનો આ પ્રકાશ હજુ પણ આખા વિશ્વને પ્રકાશિત કરે છે અને બચાવે છે.